રાજકોટ શહેર કોંગ્રેસ કાર્યાલય ખાતે વિરોધ પક્ષના નેતાશ્રી તેમજ ત્રણે ત્રણ અમારા કોર્પોરેટરો દ્વારા પ્રેસ વાર્તામાં તમામ ઇલેક્ટ્રિક મીડિયા, વર્તમાનપત્રો અને સોશિયલ મીડિયાના મિત્રોનું સ્વાગત છે. અમારા વિરોધ પક્ષના નેતાએ જે સૂચનો તમને લોકોને કીધા, જે રાજકોટની જનતા પાસેથી અમે લીધેલા છે કે કોંગ્રેસ છે તો કોંગ્રેસના કોઈ કાર્યકર કે કોંગ્રેસના કોઈ આગેવાનોએ બનાવેલા જે સબ્જેક્ટો છે એ નથી. કોંગ્રેસ છે એ સત્તા કરતાં લોકોની વેદનાને વાચા આપવા માટે વધારે તત્પર છે. એના માટે રાજકોટ શહેર કોંગ્રેસ દ્વારા કોંગ્રેસ આપકે દ્વારનો કાર્યક્રમ વોર્ડ નંબર 4થી મેયરશ્રીના વોર્ડથી શરૂઆત કરી હતી. ત્યાં પણ ઘણા બધા મીડિયાના મિત્રો હતા, એટલે ખ્યાલ છે કેવી પરિસ્થિતિ થઈ હતી. એવી જ રીતે ward number 10, ward number 3, ward number 15, ward number 14 જે લોકો ઈચ્છી રહ્યા છે એ પરિસ્થિતિને અનુરૂપ અમે 20 મુદ્દા આજે વિરોધ પક્ષના નેતાની આગેવાની સહ ચારે ચાર કોર્પોરેટરો દ્વારા ત્યાં કમિશનરશ્રી અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને રજૂઆત કરવાના છે. પણ એક કોંગ્રેસના પ્રમુખ તરીકે હું આશા રાખું કે ભારતીય જનતા પાર્ટીની જે ભ્રષ્ટ સરકાર છે અને કુશાસન ચાલી રહ્યું છે મહાનગરપાલિકામાં, એટલા માટે કુશાસન કહું છું કે લોકોના પાયાના પ્રશ્નને વાચા આપવાનું ક્યાંક રાજકોટ મહાનગરપાલિકા ભૂલી ગઈ હોય એવું આપણને લાગી રહ્યું છે. કારણ કે અત્યારે તમે અહીંયા જ જોઈ શકો કે 2 દિવસ પહેલાં આ જ મુદ્દો વિરોધ પક્ષ તરીકે અમે લોકોએ લીધો કે સમગ્ર રાજકોટની ઉપર પાણીનો બોજો આવનારી ચૂંટણી પૂર્ણ થયા પછી મહાનગરપાલિકા નાખવા જઈ રહી છે, જે મીટર મૂકવાની વાત ચાલી રહી છે, એના માટે રસ્તો જે છે એ પાછો ખોદે છે અને પાછો નવો રસ્તો કરે છે. તમે લગભગ ચોથી જાગીરના મિત્રોને બધાને ખબર હશે. પણ આપના માધ્યમથી માત્ર ચૂંટણીલક્ષી બજેટ ન બને અને વર્તમાનમાં રાજકીય બાજુને સાઈડ ઉપર મૂકીને સ્થાનિક સ્વરાજની સંસ્થા એટલે કે રાજકોટ મહાનગરપાલિકા જે લોકોની સુખાકારી માટે કામ કરવાનું હોય, ચાહે કોંગ્રેસની બોર્ડ બેઠું હોય કે ભારતીય જનતા પાર્ટીનું બેઠું હોય, કોર્પોરેટરો કોંગ્રેસના હોય કે ભારતીય જનતા પાર્ટીના હોય, પણ આજે વિસ્તારમાં તમે પૂછવા જાઓ તો રાજકોટની જનતાને 15 નંબર બાદ કરતા કોર્પોરેટરોના મેજોરિટી ભારતીય જનતા પાર્ટીના એમ કહો કે 72 કોર્પોરેટરોમાંથી 10 કોર્પોરેટરોના નામ બોલો મોઢે નહીં બોલી શકે. અને આપને મીડિયાના મિત્રોને પણ કહું છું, કોઈ પણ રાહદારીને આપને પૂછવાનો આ પ્રશ્ન મારી છૂટ, બરાબર. પણ અમારા કોર્પોરેટરો જીતા નથી એવા કોર્પોરેટરો છે જેના નામ તમને આમ પ્રજામાંથી મળશે. એટલે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી છે લોભ લાલચ અને માત્ર હું તો સ્પષ્ટ આક્ષેપ કરીશ કમિશનરશ્રી ઉપર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ઉપર કે હવે થોડો સમય રહ્યો છે તમારી પાસે, હવે થોડુંક ભ્રષ્ટાચારને સાઈડ ઉપર મૂકી અને એકચ્યુઅલની અંદર જે વિકાસના કામ કરવાના છે રાજકોટની અંદર એ કરજો, નકર આવનારી ચૂંટણીની અંદર રાજકોટની પ્રજા જાગી ગઈ છે. તમારે જે જગ્યાએ બેઠા છો એ જગ્યા મૂકવાનો વારો આવશે. આ વસ્તુને ધ્યાને રાખીને તમે આવનારું બજેટ છે એ સુભરીત સારી રીતે બહાર પાડજો. બીજું કે રાજકોટ મહાનગરપાલિકા કરતાં સમગ્ર ગુજરાતની અંદર અમદાવાદ મહાનગરપાલિકા છે એ સૌથી મોટી સ્થાનિક સ્વરાજની સંસ્થા ગુજરાત રાજ્યની અંદર છે. જો ત્યાં પણ ભારતીય જનતા પાર્ટીના મેયર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને વિરોધ પક્ષે રજૂઆત કરેલી હોય અમારા ત્યાંના વિરોધ પક્ષના નેતાએ, તો ત્યાં પણ વ્યાજ માફી થતી હોય તો અહીંયા કુંભકર્ણની નિંદ્રામાં સુવે છે આ મ્યુનિસિપાલિટી કમિશનર. કમિશનર ઓફિસની અંદર આવતા નથી, બંગલેથી વહીવટ થાય છે. તો તમે પ્રજા માટે અહીંયા બેઠા છો, તો અમારી સ્પષ્ટ રજૂઆત છે, જેમાં વસરામભાઈ લેખિતમાં દીધી છે કે વ્યાજ માફીની યોજના તમારે લઈ આવવી જોઈએ અને જો તમારે 200 કરોડની લોન ન લેવી હોય તો ચોથી જાગીરના મિત્રોના માધ્યમથી કહેવા માગું છું કે કલેક્ટર ઓફિસને સીલ મારીને બતાડે, પીડબ્લ્યુડીની ઓફિસને સીલ મારીને બતાડે, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને સીલ મારીને બતાડે. સામાન્ય ઇન્ડુસના ટાવર જે છે એનો જૂનો પણ ટેક્સ બાકી છે એ ટાવર ઉતારીને બતાડે. મ્યુનિસિપાલિટી કમિશનર જો સિંઘમ બનવાની ટ્રાયમાં હોય તો પણ માત્ર ને માત્ર નાના વેપારીઓને દબાવવા, કોઈનો 50,000 લાખ રૂપિયાનો વેરો બાકી હોય એની દુકાનને સીલ મારવું, કોઈના મકાનને સીલ મારવું, માનસિક રીતે પ્રજાને પરિતાપ કરવી એ એનો અધિકાર નથી. પ્રજાને રાહત દેવી એના માટે એ મ્યુનિસિપાલિટી કમિશનર, મેયરશ્રી હોય કે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હોય, આપના માધ્યમથી કહેવા માગું છું કે આ બાબતો ઉપર વિચાર કરે, નકર આવનારા દિવસોની અંદર કોંગ્રેસ મોટી લડાઈ લોકો માટે લડવા માટે તત્પર છે. કોંગ્રેસ આપકે દ્વારનો અમારો કાર્યક્રમ ચાલુ છે. 18 વોર્ડ પૂરા થયા એટલે અમે ભારતીય જનતા પાર્ટી અને મ્યુનિસિપાલિટી કમિશનરને કહેવા માગીએ છીએ આપના માધ્યમથી કે જે વેદના પ્રજાની આવી છે એ વેદના અમે તમારી ઓફિસમાં ટાલવવા માટે, આક્રમક મૂડમાં ટાલવવા માટે કોંગ્રેસ તત્પર છે.
અધિકારીઓ અને પદાધિકારીઓ ટૂંકમાં આ અઠવાડિયે અથવા આવતા અઠવાડિયામાં રાજકોટનું બજેટ રાજકોટની પ્રજા સમક્ષ મૂકવાના છે. અમારી એક લાગણી અને રાજકોટના લોકો પાસેથી લીધેલા પ્રશ્નો 2026-27ના આ બજેટમાં સમાવવા માટે અમે લાગણીથી માગણી કરવાના છીએ અને બજેટ એવું બનાવવું જોઈએ, ચૂંટણી નિર્ભર નહીં પરંતુ આત્મનિર્ભર અને વાસ્તવિક બજેટ બનાવવા માટેની અમે માન્ય સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને, કમિશનરને આજે અમારા રાજકોટ, સમગ્ર રાજકોટના દરેકે દરેક વોર્ડમાંથી ફરી ફરીને જે બનાવેલા પ્રશ્નો છે એ પ્રશ્નો મૂકી લોકોના નિકાલ માટે યોગ્ય વ્યવસ્થા કરવા, બજેટમાં સમાવવા માટે અમે આજે કમિશનરને અને માન્ય સ્ટેન્ડિંગ ચેરમેનને મળવા જવાના છે. અમારા કાર્યક્રમોમાં 20 મુદ્દાઓ જે સમગ્ર રાજકોટને દરેક વોર્ડમાં આવરી લે છે, દરેક વોર્ડના નાના મોટા પ્રશ્નો છે એના અનુસંધાનોનું અમે માંગણી કરી રહ્યા છીએ બજેટમાં. તેમાં વાત એ પ્રમાણે પ્રથમ રાજકોટ મહાનગરપાલિકા વતી રાજકોટની પ્રજા ઉપર કોઈ વધારાનો ટેક્સ કે બોજો ન આપે અને કોર્પોરેશનમાં વ્યાજ માફીની સ્કીમ આપે, જેથી કરીને કરોડો રૂપિયા કોર્પોરેશનના બાકી છે એ કરોડો રૂપિયા જમા થાય અને હાલે જે પ્લોટ વેચવાની પ્રક્રિયામાં કોર્પોરેશન તૈયાર છે એના મળતિયાઓને દેવા માટે એ પ્રક્રિયામાંથી બહાર નીકળી જાય આસાનીથી, રાજકોટના વિકાસના કામમાં કોઈ પણ જગ્યાએ અટકામણ ન થાય. એવી જ રીતે સામાકાંઠા વિસ્તારમાં રિંગ રોડ સુધી ટીપી સ્કીમો એક જ સાઈડમાં, દાખલા તરીકે અમે કોઈ વ્યક્તિગત વિરોધ નથી કરતા, પરંતુ જેમ કાલાવાડ રોડ એ એક જ સાઈડમાં આથમણી દિશામાં વિકાસ થઈ રહ્યો છે, એની સામે સામે કાંઠે કોઈ વિકાસની વાત નથી. સામે કાંઠેમાં જેટલી ટીપી સ્કીમ આવતી હોય દરેક ટીપી સ્કીમને કાયમી રેગ્યુલર કરી અને એનો કામગીરી ચાલુ કરવી જોઈએ એ અમારી માંગણી છે. ત્રીજો મુદ્દો, સિનિયર સિટીઝન, રાજકોટમાં જેટલા લોકો સિનિયર સિટીઝનો છે એ સિનિયર સિટીઝનોને રાજકોટ મહાનગરપાલિકાની સિટી બસમાં ફ્રી.